કેરીના રસ સાથે સર્વ થતું આજે આપણે બનાવીશું બટેટાની સૂકી ભાજીનું શાક. તો કેમ છો ફ્રેન્ડ્સ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું બટેટાની સૂકી ભાજી. તો એકદમ સિમ્પલ રીતે શાક બનાવીશ અને ખૂબ જ ટેસ્ટી બનશે અને ઝટપટ બની જશે એ રીતે બનાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો જ્યારે પણ ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીં મેં બટેટા લઈ લીધા છે. તો અહીં તમે જોઈ શકો છો કે 7 નંગ જેટલા મેં અહીં બટેટા લીધા છે. તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં બટેટાને બાફી લેવાના છે. એક વખત બટેટાને ધોઈ અને ત્યાર પછી પાણી નાખીને તેને મેં ગેસ ઉપર મૂકી દીધા છે બાફવા માટે. હવે તેની 4 વિસલ થઈ ગઈ છે અને બટેટાને ચેક કરીશું. તો ચાકુ નાખીને આ રીતે ચેક કરીશું. તમે જોઈ શકો છો કે ચાકુ અંદર જઈ રહ્યું છે એટલે બટેટું એકદમ સરસ એવું બફાઈ ગયું છે. તો હવે આપણે તેની છાલ કાઢી લઈશું. તો અત્યારે બટેટા ગરમ જ છે, ઠંડા નથી. તો અહીં આપણે આ રીતે બટેટાની છાલ કાઢી લેવાની છે. તો અહીં હું બધા જ બટેટાની છાલ રિમૂવ કરી લઈશ. તો અહીં આપણે બધા જ બટેટાની છાલ કાઢી લીધી છે. હવે આપણે તેના કટકા કરવાના છે. તો તમને જેવા પણ કટકા કરવા હોય એવા તમે કરી શકો છો, નાના મોટા તમે જે પણ કરતા હો એ રીતના કટકા કરી લેવાના છે. હું અહીં થોડા મોટા મોટા પીસીસ કરીશ. તો હું મારા ઘરે આ રીતે બટેટાનું શાક વઘારું છું. તમે કેવી રીતના બનાવો છો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ રીતે વઘારશો તો એકદમ ટેસ્ટ અલગ મળશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં બધા જ બટેટા બાફેલાને કટ કરી લેવાના છે. આ કોરા શાકને તમે ટિફિન બોક્સમાં બી લઈ શકો છો અને કેરીના રસ સાથે આ સૂકું શાક તમે સર્વ કરી શકો છો. તો અહીં આપણે બટેટા કટ કરી લીધા છે અને હવે આપણે અહીં ટમેટાને કટ કરવાના છે. તો 2 ટમેટાને કટ કરી લીધા છે, સાથે એક તીખું લીલું મરચું લઈ લીધું છે. અને હવે આપણે શાકનું વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીં શીંગનું તેલ લીધું છે. તમે જે પણ કુકિંગ ઓઇલ વાપરતા હો એ લઈ લેવાનું છે. કઢાઈમાં તેલ ગરમ થાય એટલે લાલ સૂકું મરચું એડ કરી દઈશું. સાથે સાથે રાઈ અને જીરું 1 ટીસ્પૂન જેટલું ઉમેરી દઈશું અને હિંગ ઉમેરી દઈશું. સાથે સાથે લીમડાના પાન ઉમેરીશું અને કટ કરેલા ટમેટાં એડ કરી દઈશું અને સાથે સાથે મરચું જે આપણે કટ કરીને રાખ્યું હતું એ પણ આપણે સાથે ઉમેરી દીધું છે. હવે ટમેટાં વઘારમાં એડ કર્યા બાદ તેને મેં 1-2 મિનિટ માટે ઢાંકી મૂક્યું હતું, જેથી વઘાર જે છે એ ઉડીને બધું બહાર ના આવે એટલા માટે. હવે આપણે ટમેટામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો આખા શાકનું મેં અહીં મીઠું એડ કરી દીધું છે.
અને તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને ટમેટાને પકવી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ એવા કૂક થઈ ગયા છે. તો હું મારા ઘરે આ રીતે શાક બનાવતી હોઉં છું. જ્યારે એકદમ જલ્દીમાં કોઈ શાક બનાવવું હોય તો બટેટાને બાફી લઉં છું અને આ રીતે ફટાફટ વઘાર કરી મૂકું છું. તો હવે ટમેટાં કૂક થઈ જાય એટલે અડધી ચમચી હળદર ઉમેરી દીધી છે, 1 ચમચી ધાણાનો પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1/4 ટીસ્પૂન, 1/4 ચમચી આપણે અહીં ગરમ મસાલો ઉમેરવાનો છે, જેથી કરીને આ શાક ખૂબ જ ટેસ્ટી બનશે. હવે બધા જ મસાલાને આપણે તેલમાં સાતળવાના છે. તો આ શાકમાં તેલ મેં થોડું આગળ પડતું લીધું છે, થોડું તેલ વધારે હશે તો સૂકી ભાજી સારી એવી બનશે અને જો તમે તેલ ઓછું વાપરતા હો તો પણ તમે બનાવી શકો છો ઓછા તેલમાં. હવે આપણે અહીં મસાલા કૂક થઈ જાય 1થી 2 સેકન્ડ કે 1 મિનિટ માટે, પછી જ આપણે અહીં બટેટા ઉમેરવાના છે. તો અહીં મેં બાફેલા બટેટા એડ કરી દીધા છે અને હવે આપણે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં બટેટાને વઘારમાં આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીં લીંબુ નીચોવી દેવાનું છે. તો અહીં પા ભાગનું કે અડધા ભાગનું લીંબુ નીચોવી દેવાનું છે, જેથી કરીને આ શાક એકદમ ચટપટું લાગશે. તો અહીં મેં અડધા જેટલું લીંબુ નીચોવી દીધું છે અને ફરી પાછું મિક્સ કરી લીધું છે. અત્યારે તમને અહીં ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, મેં નથી ઉમેરી. જો ઉમેરશો તો થોડું ચટપટું લાગશે અને શાક બનીને આપણું બિલકુલ રેડી છે. તમે જોઈ શકો છો કે ફક્ત આપણે 3થી 4 જ મિનિટમાં બટેટાની સૂકી ભાજી બનાવી લીધી છે. તો ક્યારે પણ ઉતાવળ હોય તો આ શાક જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટ તમને બધાને ખૂબ જ ભાવશે. શાકને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયો ગમે તો લાઇક શેર જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા.